સ્પાના ધંધામાં નુકસાન જતા શાળા સહિતના સાસરિયાએ બનેવીનું અપહરણ કર્યું. બનેવીએ શાળા સહિત ચાર શખ્સો સામે સોલા હાઈકોર્ટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. અમદાવાદ શહેરના ગોતા વિસ્તારમાં શાળા અને બનેવીએ ભેગા મળી સ્પાનો ધંધો શરૂ કર્યો, જેમાં 13 લાખ રૂપિયાનું નુકસાન જતા મામલો વકર્યો, જેમાં શાળા સહિત સાસરિયાઓએ બનેવીનું અપહરણ કરીને અવાવરું જગ્યાએ લઈ જઈ લાકડીથી ફટકાર્યા હોવાની વિગત સામે આવી છે. સ્પાના ધંધામાં રૂપિયા 13 લાખનું નુકસાન થયું હતું. આ અંગે બનેવીએ શાળા સહિત ચાર શખ્સો સામે સોલા હાઈકોર્ટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. ત્યારે ગોતામાં રહેતા જયેશભાઈ દેસાઈ જમીન મકાન લે વેચનો ધંધો કરે છે, જેમાં એક વર્ષ પહેલા તેમના શાળા દેવાંગ દેસાઈ સાથે આશ્રમ રોડ પર સ્પા બનાવી તે ભાડા પર આપવાનો ધંધો શરૂ કર્યો, જેમાં રૂપિયા 13 લાખનું નુકસાન થતા દેવાંગે જયેશને તારે આ રૂપિયા આપવા પડશે, જેથી જયેશે જણાવ્યું કે સગવડ થશે ત્યારે આપીશ, તેને લઈને ઝઘડો થયો. ત્યારે ગત 14એ જયેશે ભાગીદારી દેવ ભરવાડ સાથે ગોતામાં આવેલ એક બિલ્ડિંગમાં ગ્રાહકને શોરૂમ બતાવવા માટે ગયા, ત્યારે કાર પાર્ક કરીને તેઓ ચાલતા જતા એ સમયે જયેશભાઈને કોઈએ બૂમ પાડી, તમને જોયું તો તેમના કાકા સસરા અમૃતભાઈ દેસાઈ, મામા સસરાનો પુત્ર ભાવિન રબારી અને નિખિલ દેસાઈ તથા સાળો દેવાંગ ત્યાં હતા. બાદમાં ચારેય અગાઉની અદાવતમાં જયેશભાઈનું અપહરણ કરીને કારમાં વૈષ્ણોદેવીની પાસે આવેલ સ્મશાનની બાજુમાં અવાવરું જગ્યાએ લઈ જઈને કારમાંથી ઉતારી લાકડીઓથી ફટકાર્યો. ત્યારબાદમાં તમામ ત્યાંથી નાસી ગયા અને ત્યારે ઇજાગ્રસ્ત જયેશભાઈ સારવાર અર્થે હોસ્પિટલ પહોંચ્યા. આ અંગે જયેશભાઈએ ચારેય શખ્સો સામે સોલા હાઈકોર્ટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. ત્યારે હાલમાં પોલીસે ફરિયાદની અરજીને આધારે નાસી છૂટેલ શખ્સની તપાસ શરૂ કરી.
રોલિંગ.
આપનું નામ?
મારું નામ જયેશ દેસાઈ. હું રિયલ એસ્ટેટ અને જમીનનો ધંધો કરું છું. તારીખ 14 મેના રોજ રાત્રે ઓલિવ ગ્રીન ખાતે, ગોતા ખાતે ઓલિવ ગ્રીન બિલ્ડિંગ છે, ત્યાં મારી પાર્ટીનો હું શોરૂમ વિઝિટ કરાવવા જતો હતો. તો ઓલરેડી મારો પાર્ટનર ઉપર હતો, જે પાર્ટીને બતાવતો હતો, અને હું નીચે પહોંચ્યો હતો મિટિંગ કરવા માટે. ત્યારે હું મારી ગાડી પાર્ક કરીને ઉતર્યો અને Olive Green service road cross કરતો હતો, ત્યારે આ લોકો 10થી 12 જણા બે ગાડી લઈને આવ્યા અને આગળ એમની જોડે ત્રીજી બી ગાડી હતી. ત્યાંથી મને લઈ અને સીધા service road through Zydus corporate હાઉસથી ring road થઈ અંડરબ્રિજમાંથી બહાર કાઢી સરદારધામ, વૈષ્ણોદેવીથી આગળ સરદારધામની સામે એક સ્મશાન છે, એની પાછળ અવાવરું જગ્યા છે, ત્યાં લઈ ગયા. ત્યાં મને માર મારવામાં આવ્યો. મને પગમાં, માથામાં, બેકમાં, હાથ ઉપર બધે માર મારવામાં આવ્યો. મારા પગમાં અત્યારે પ્લેટો નાખી છે, બીજા પગમાં ટાંકા છે, માથામાં બી મારવામાં આવ્યું હતું. અને આ મારવાવાળા મારા શાળા અને એની ફેમિલીવાળા બધા હતા. અને એના સિવાય મેં જે ચાર નામ મને આ જોવામાં આવ્યા, એ ચાર નામના સામે મેં ફરિયાદ કરી છે, પણ ટોળું વધારે હતું, જે બીજા વ્યક્તિઓના નામ મને જાણ નથી. પણ સીસીટીવી ફૂટેજ ઓલિવ ગ્રીન આગળ એક્સિસ બેંકને બધી શંભુઝને બધું છે, એટલે સીસીટીવી ફૂટેજમાં બીજા લોકોના ચહેરા આવ્યા હશે.
અને નામ શું આપનું?
મારું નામ અમથીબેન.
શું ઘટના બની હતી?
અમારા બાબાને મારે તો 8 વાગે ફોન આવ્યો કે તમારા છોકરાને ઉપાડીને લઈ ગયા છે. તો હું તો બહુ રડી, બહુ રડી. મારે તો હું કીધું મારા છોકરાને મારી નાખશે. એમને અપહરણ કરી બહુ માર માર્યો મારા છોકરાને. તો તમે સરકારને ગમે તેમ કરી મારો ન્યાય અપાવો.
Bureau report, Janadesh news, Ahmedabad.